તળાજા શહેરમાં પાલીતાણા ચોકડી પાસે એસટી બસે બાઇકને અડફેટે લેતા લોકોના ટોળે ટોળા એકઠા થયા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં પાલીતાણા ચોકડી પાસે આજે અકસ્માતની ઘટના બની હતી. આ બનાવની આજે બપોરે 3 કલાકની આસપાસના સમય દરમિયાન જાણવા મળતી વિગતો અનુસાર તળાજાથી જેસર રૂટની એસટી બસ તળાજા નજીક પાલીતાણા ચોકડી પાસેથી પસાર થઈ રહી હતી, ત્યારે બાઇકને અડફેટે લીધું હતું, જેને લઈને આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા અને આ બનાવની જાણ તળાજા પોલીસ મથક ખાતે થતાં પોલીસ સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.